નમસ્કાર મિત્રો ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં મકાન અપાવવાની લાલચમાં છેતરપિંડીનો મોટો ખુલાસો વેજલપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયો છે ગુનો જાનવર અને તેની પત્ની શાહીન બાનાએ લોકો સાથે કરી લાખોની છેતરપિંડી આ દંપતીએ અંબર ટાવરની પાછળ નવા હાઉસિંગમાં ઓળખાણ હોવાનું કહી મકાન અપાવવાના બહાને દસ લોકો પાસેથી રૂપિયા એકવીસ લાખ ઉઘરાવ્યા હતા પૈસા લીધા બાદ આપ્યા નકલી પુરાવા અને બાદમાં થયો ખુલાસો પોલીસે બંનેની ધરપકડ કરી બે દિવસનું રિમાન્ડ મેળવ્યું છે રિપોર્ટર શરીફ ગાંચી જુવાપુરા અમદાવાદ साफिया पठान है बराबर अदर लोगों के साथ बहुत अलग अलग सिपाही शाहीन वालों, अनवर भाई ने बहुत स्कैम किए सबके साथ अलग अलग, अलग किए हुए हैं ऐसा नहीं कि कोई का यूँ किया है सबके पास से सब अलग अलग, अलग स्कैम किए पैसा लिया है उनके पास से कोई के पास से पचास हजार लिए कोई के पास लाख रुपए लिए कोई के पास अठारह लाख कुछ ऐसे अदर पैसे लिए हुए हैं बराबर कुल मिला के सिपाही शाहीन बानो अनवर भाई और सिपाही अनवर भाई मिसबा बानो और अयान ये चारों लोगों ने लोगों के पास ही बहुत छेटर पेंडिंग करी है बराबर ने लोगों के पास ही आवे थी जहाँ के मकान के पैसे कोई के पास से लोन के पैसे सबके पास से अलग अलग पैसे लिए हुए हैं बरोबर मकान के लिए क्या किस तरह से आप लोगों ने जवाहर बेच के पैसे दिए कोई ने लोन लेके पैसे दिए सब ने अदर अदर -अध करके ने पैसे दिए हुए हैं लोगों को मैं बहुत इन लोगों ने कितना जरूरी था आपके लिए एक सपना हमारे लिए घर भी बहुत जरूरी था और एक सपना था कि हमको घर मिल जावे तो हमारा तो. एक घर हो जावे और हमारी दुकान हो जावे हमको बहुत ड्रीम था इस चीज का पर वो सब ड्रीम हमारा अधूरा भी रह गया इन लोग धोखे बाज निकले हमको सपने दिखा के बेकार करके आज हमको ये मोड़ पे लाके खड़ा कर दिया इन लोगों ने सात नौ पच्चीस स्टेशन में गुनो दाखिल हो ફરિયાદી જોહરા કુલ ગુલાબ મહમ્મદ કુરેશી હતા અને આરોપીમાં શાહીન બાનુ અને અનુરભાઈ હતા તેઓ બંને પતિ પત્ની છે આ પતિ પત્ની બંને ફરિયાદી અને બીજા જે સાક્ષીઓ છે એને વિશ્વાસમાં લઈને એવું દુઃખ જે અંબર ટાવરની પાછળ હાઉસિંગના મકાનો બને છે તેમાં હું અમારે ઓળખાણ છે ને અમે તમને મકાન ભાવીશું એમ કરી અને જે ફરિયાદી પાસેથી એક રૂપિયા અને સાહેદો પાસેથી વીસ લાખ

અને કોઈ ગુનાહિત ઇતિહાસ નથી અત્યારે પૂછપરછ ચાલુ છે તપાસમાં બધું જાણવા મળશે ફર્સ્ટ ટાઈમ કર્યું છે અને ઉદ્દેશ ફક્ત અને ફક્ત છેતરવાનો અને પૈસા એકત્રિત કરવાનો ઉદ્દેશ હતો હા જે પહોંચો આપી છે એ ડુપ્લિકેટ છે કારણ કે એવો કોઈ કોન્ટેક્ટમાં નથી અથવા ખરેખર જે કોર્પોરેશનના મકાનો છે એના તરફથી આવી કોઈ માણસો ને આપવા પણ નથી આવતા આ સંદર્ભમાં તેઓએ પૈસાની ઉઘરાણી કરી તો જે આરોપી છે એમને એફિડેવિટ પણ કરી આપ્યું હતું અમે તમારા પૈસા છે આપી દઈશું એમ કરીને એટલે જે ડોક્યુમેન્ટ આપ્યા હતા એ બધા ખોટા આપેલા છે એ કંઈ નહીં રૂટીન જીવન જે જીવતા હોય તે નાનું મોટું કામ કરે છે કોઈ ફિક્સ એવું નથી ફક્ત અને ફક્ત આ વખતે એમને વિશ્વાસ પડ્યો અને ઓળખતા હતા એટલે જે ફરિયાદી છે એ અને જે સાહેદો છે એમાં ઘણા બધા એવા જગ્યાએ ફરિયાદીના સંબંધી થાય છે એટલે બધાને તેઓ એ વિશ્વાસમાં લીધે છેતર્યા છે અત્યારે તો તેઓ કોઈ ફરી ફરી બોલે છે કે જરૂરત હતી એટલે વાપર્યા છે બીજાને આપવા નતા આપ્યા છે એવી વાત કરે છે પણ એના માટે જ રિમાન્ડ લેવામાં આવેલા છે રિમાન્ડ માં ખબર પડી જશે હા છે બંને આપણે મેં કીધું પ્રમાણે જે ફરિયાદી આરોપી બધા જુવાપુરામાં જ રહે છે અને એના કારણે બંને સંપર્કમાં આવેલા હતા